આ વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો છે. હે મહારાજ, સવિકલ્પ સમાધિ તે કેને કહીએ અને નિર્વિકલ્પ સમાધિ તે કેને કહીએ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, જેને ભગવાનના સ્વરૂપમાં સ્થિતિ થઈ હોય તેને અશુભ વાસના તો ન હોય, પછી ભલે તે સવિકલ્પ સ્થિતિ હોય પણ શુભ વાસના રહી હોય, જે હું નારદ સનકાદિકને શુકજી જેવો થાઉં અથવા નરનારાયણના આશ્રમમાં જઈને આશ્રમના મુનિ ભેળો રહીને તપ કરું, શ્વેતદ્વીપમાં જઈને તપ કરીને શ્વેત મુક્ત જેવો થાઉં, એવી રીતનો જેને વિકલ્પ રહે તો તેને સવિકલ્પ સમાધિવાળો કહીએ.
પણ મૂર્તિની પ્રધાનતા એટલે મૂર્તિને રાજી કરવાની પ્રધાન, ભગવાનને રાજી કરવા.
પછી વળી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, ભક્તિમાં અને ઉપાસનામાં તે શો ભેદ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ. એવી રીતે 9 પ્રકારે કરીને ભગવાનને ભજવા તેને ભક્તિ કહીએ. ઉપાસના તો તેને કહેવાય જે ભગવાનના સ્વરૂપને વિશે સદા સાકારપણાની નિષ્ઠા જાય જ નહીં. ગમે તેવા નિરાકાર પ્રતિપાદનના ગ્રંથને સાંભળે.
સેવક ભાવની નિષ્ઠા જાય ને મહારાજ સાકારપણાનું મહારાજે તાત્પર્ય સેવક ભાવની નિષ્ઠા. હું મોટો થઈ ગયો તો હું આ સેવા ન કરી શકું, એવું તમને થાય કે ન થાય? દુષ્યામીને શું થાય? તમને મહંત બનાવી દીધા હોય અને પછી કોઈક દી ઠામણા ઉટકવાની જરૂર પડે તો પછી શું? હે ભાઈ તીરથ સ્વામીજી, વિશોદ સ્વામીજી, તમે તો એકાઉન્ટ ઓલા કેવો ને જનરલ એકાઉન્ટ, તો ઠામણા ઉટકી શકો? ઉટકી શકો કે આવડે કે ન આવડે? એ મોટો સવાલ છે. તો કીધી હાથમાં જ લીધો ન હોય. ભગવાનની સેવા કરવાની લાલાયિતતા રહેવી જોઈએ. મોટા થઈ ગયા એટલે શું, પણ એને લાલચ રહેવી જોઈએ કે આ મને મળી જાય તો સારું, તો મહારાજની ઉપાસના કહેવાય. આ હવે આપણે તો મોટા મોટા કામ કરી છીએ એટલે હવે નાના કામની ગણતરી નહીં. ભગવાનને અર્થે તો કઈ નાનું કે મોટું કઈ છે જ નહીં. રાજીપાનું છે, મહારાજને જે જરૂર હોય ને વધારે ઓલું હોય રાજીપો વધારે મળે, એમાં ના નથી. પણ રાજીપાને આધારે માપે તો વાંધો નહીં. રાજીપાને આધારે મહારાજને કંઈક જોઈએ છે ને એ કરી દે, પછી નાનું હોય કે મોટું હોય તો રાજીપો વધારે થાય. મહારાજને જરૂર છે અને એ કરીએ, નીડ ડિમાન્ડ, એને આપણા કસ્ટમર કહેવાય મહારાજ, આપણે બોસ કહેવાય, શેઠ કહેવાય, એ આપણા કસ્ટમર કહેવાય. બેનિફિશિયર હોય એ કસ્ટમર કહેવાય. એટલે આપણે ભક્તિ કરીએ અને મહારાજ ને નિરાયત રહે, એટલે આપણા મહારાજ કસ્ટમર કહેવાય. તો કસ્ટમર હોય તો એને શું આપણે કરવું પડે કે નીડ શું છે એમ. રાજી કેમ થાય કસ્ટમર? રાજી કેમ થાય કે એની નીડ શું છે એમ. તો એની નીડ જાણવાની. અત્યારે 200 વર્ષ પેલા એ નીડ હતી અને અત્યારે આપણે દઈ તો ત્યારે તો બાજરાનો રોટલો ખાતા હોય ને અત્યારે પીઝામાં રાજી થાય હતી, પછી બાજરાનો રોટલો ધરીએ તો એ ક્યાંથી પીઝામાં રાજી થાય? એટલે 200 વર્ષ પેલા નીડ જે અત્યારે ન હાલે. અમુક મહારાજની સનાતન નીડ હોય તો વાત જુદી છે, કારણ કે એ કસ્ટમર છે આપડે બધાને કસ્ટમર કહેવાય. જેની જે સેવા કરતો હોય એ સેવા લેનારા કસ્ટમર કહેવાય. આપણે આ સેવા કરી છે, આપણી સર્વિસ સેક્ટર છે, તો સર્વિસ લેનારા બધા આપણા કસ્ટમર કહેવાય. વિદ્યાર્થીઓ છે અને વિદ્યાર્થીઓના વાલી છે અને સ્ટાફ છે, એ બધા આપણા કસ્ટમર કહેવાય. તો આપણે સેવા કરીને મહારાજ લે તો મહારાજ કસ્ટમર કહેવાય. એનું ઓપોઝિટ શું કહેવાય કસ્ટમર? હે, કોમ્પિટિટર એ નહીં કહેવાય. એટલે સેવા કરવા વાળાને શું કહેવાય એમ? હે, સર્વિસ પ્રોવાઈડર. હા, આપણે પ્રોવાઈડર કહેવાય. મહારાજને સેવા આપણે પ્રોવાઈડર કહેવાય. મહારાજ છે આપણા કસ્ટમર. તે કોઈ દી પૂછ્યું કે કસ્ટમર રાજી છો કે નહીં? કસ્ટમરને પૂછવું તો જોઈએ ને કોઈ કે નીડ તમારી શું છે, અત્યારે નીડ શેની છે? ગોડ is customer આપણે માટે, એને બધા એને કસ્ટમર is God, એટલે આપણે ગોડ is customer. એને પૂછવું હાંજ હવે કે તમારે શેની નીડ છે, તમે રાજી શેનાથી થાવ, તો પાથરું પડી જાય.
એવી રીતે નવ પ્રકારે કરીને ભગવાનને ભજવા તેને ભક્તિ કહીએ. ઉપાસના તો તેને કહેવાય જે ભગવાનના સ્વરૂપને વિશે સદા સાકારપણાની નિષ્ઠા જાય જ નહીં. ગમે તેવા નિરાકાર પ્રતિપાદનના ગ્રંથને સાંભળે તો પણ ભગવાનના સ્વરૂપને સદા સાકાર સમજે. શાસ્ત્રને વિશે ગમે તેવી વાત આવે પણ પોતે ભગવાનના સાકાર સ્વરૂપનું જ પ્રતિપાદન કરે. એવી રીતે જેની દ્રઢ સમજણ હોય તે
તમે કીર્તન કે વચનામૃત કે આ બધું સાહિત્ય છે, આ ભક્તો પાકા કરે છે, તો ક્યાં સુધી કરો? ક્યાં ટાઈમ સુધી? ક્યાં સુધી કરો?
નવા નવા હોય ત્યાં
મહંત ન થાવતા સુધી. મહારાજે શું કીધું આમાં?
બ્રહ્મરૂપ થઈ જાય તોય કરવું.
એની પારાકાષ્ઠા થઈ જાય તોય પણ ઉલટી લાલચ વધારે રહે કે હું હજી વધારે કરું અને વધારે રાજી કરું. આપણે બાણું બંધ થઈ જાય એટલે બોલ્યા જેવું નથી. એટલે નિર્વિકલ્પતા નથી, સવિકલ્પ. હવે તો આપડે ઘણું થઈ ગયું, ધજ થઈ ગયું, એવું બધું. આપણે નવા આવ્યા છીએ ત્યારે નાના નાની સેવા કરતા હશું અને ઈચ્છા હોતે થાય, પણ પછી મહંત થયા પછી એવી ઈચ્છા થાય ખરી? કરવું નથી હો, આપણે કરાવવું નથી. તારે નોકર રાખો, એ કરતા દોઢ રાખો, બે નહીં રાખતા. ટાઈટ પોઝિશન છે ને આપડી એ પછી એટલે રાખો. પણ ઈચ્છા થાય તો ઉપાસના આવે. એ માણસ કરી શકે છે કે નથી કરી શકતો સંજોગો વસાત, તો વાત જુદી છે. પણ ઈચ્છા થાય તો એમાં એનું ઉપાસના આવે. આમ એ બ્રહ્મરૂપ થયા પછી પણ એની ઈચ્છા રહે છે કે હું સેવા કરું, હું કોઈક નાના ભગતની સેવા કરું, એવું એની ઈચ્છા રહે. બ્રહ્મરૂપ થઈ ગયા પછી મહારાજની સેવા કરવાની તો ઈચ્છા થાય છે, પણ આની ઈચ્છા થાય છે, આને ભગવાનના ભગત હોય તો એની કોકની હું સેવા કરું. બ્રહ્મરૂપ થાય તો એને સેવા કરવાની ઈચ્છા મટી જાય જતી હશે કે થતી હશે? બ્રહ્મરૂપ થાય એને ન મટી જાય, મહંત થાય તો મટી જાય. કે મોટો થઈ ગયો તો એને મટી જાય. તમને કેમ રે? જ્ઞાનબાગમાંથી મુંબઈમાં આવ્યા તો બહુ ઊંચું છે ને ટેકરા ઉપર, એ લાલચ ન જાય મહારાજ એવું કીધું, એટલે ઉપાસના કીધી. એમાં ભક્તિમાં અને ઉપાસનામાં બે માં ડિફરન્સ શું કીધો આમાં? જો વચનામૃતમાં બીજું પછી વાત જુદી. મહારાજ એવું કીધું કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ, એવી રીતે નવધા કરવી એ ભક્તિ કીધી. અને ઉપાસના કોને કીધી?
એટલે એનો અર્થ એવો, ગમે તેવા સંજોગોમાં સેવક ભાવ ન જાય, ગમે તેવા સંજોગોમાં સેવક ભાવ ન જાય. આપણી 10 જણા સેવા કરતા હોય, અમરીશ રાજાને હતું જ તો એવી રીતે કે આ બધું લાવ લશ્કર સેવા કરવામાં હતું, તો અમરીશ રાજાની ઈચ્છા શું થાય હે કે ભગવાનની સેવા હું કરું, તમે મારી કરો તો એને કઈ વાંધો નહીં, પણ ભગવાનની સેવા તો હું જ કરું, તો એમાં તમારો ભાગ નહીં, તમારે કરવાની સેવા અમે કરી દઈ, હાટો વાંધો નહીં. તો કે તમારે કરવાની સેવા છે એ અમે કરી દઈ, કઈ તો રાજા હતા ને, એમ નહીં તો તમે કરો, થાય તમારી ફરજ પ્રમાણે તમે સેવા કરો મારી, પણ હું ભગવાનની સેવા કરે તો એને ઉપાસના. એટલે બ્રહ્મરૂપ થાય એને તો થાય, પણ રાજા થાય એને ન થાય. અને રાજા થયા પછી થાય એને ઈચ્છા તો
નિર્વિકલ્પ.
ઉપાસના, અહીં ઉપાસના નિર્વિકલ્પ તો એને ઉપાસના. એટલે બ્રહ્મરૂપ થયા એટલે બધાને રાજા જ છે ને, એની પરાકાષ્ઠા છે મોટા થવાની. અક્ષરધામમાં જઈ અને બ્રહ્મરૂપ થઈને અક્ષરધામમાં ગયા એટલે એને હવે કોઈ વાતની ખામી નથી. એટલે ખામી હોય તો ભગવાનની સેવા કરે, અને ખામી ન હોય તો વધારે કરે એમ. એનું નામ ઉપાસના. બહુ નાનો ડિફરન્સ, નાનો ડિફરન્સ, એને ઓળખવો બહુ કઠિન કે આપણને કઈ એચિવમેન્ટ થયું અને પછી એના આપણે નોકર રહી, મોટું એચિવમેન્ટ થઈ ગયું કે કદાચ નહીં એના કરતા મોટા આપણે થાય એમ. થાય તો નહીં ભગવાનથી મોટો કોઈ, પણ ભગવાનથી મોટા થયા તો ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે આપણે તે જે કરીને
ભગવાનના પ્રકાશ.
ભગવાન દેખાય, અંધારું હોય ને આપણે આવીએ તો લાઇટિંગ થાય, ભગવાન આવે તો અંધારું થઈ જાય, તો પછી આપણને કેમ રે? તો આપણને મનમાં એમ થાય કે બધું લાઇટિંગ એના સેવામાં જોડી દઉં એમ, એને નથી ને એવું થાય કે પછી કંઈક સંશય થાય કે હવે એનાથી મારે લાઇટિંગ થી દેખાય છે તો પછી એની સેવા કરીને હું ગરુડજી આવ્યા તો બોલા રામચંદ્રજી ભગવાનને હરફ બધા મૂકીને ભાગી ગયા, એટલે ગરુડજીને સંશય થયો, લે મારાથી આ મુકાય તો એ મને કેમ મુકાવે?
મારે ટેકે ટેકે હાલે આવતા હોય, મારે ટેકે ટેકે હાલે આવતા હોય તો મને શું ટેકો દે? આ બહુ આટી ખોટી વાળું છે, મનની આટી છે, એટલે એને ઉપાસના, એ ઉપાસના
નાની સેવા કરવાની ઈચ્છા ન થતી હોય પણ કદાચ કરવાની
કરવી પડતી હોય તો ઉપાસના ન કહેવાય. આપણે હલવાના રસોઈયો વયો ગયો છે તો પછી આપણે કરવું પડે, તો એ ઉપાસના કહેવાય કે નહીં?
નાની સેવા કરવી પડે તો વાંધો ન આવે.
એટલે એટલી ક્ષમતા કહેવાય, એની કેટેગરી કહેવાય. એ કેટેગરીમાં આવ્યા એમ. પણ એને ઓલી ઈચ્છા થાવી જોઈએ, એને ઈચ્છા થાવી, ઈચ્છા ખાલી થાવી જોઈએ એવું નહીં, જો ચાન્સ મળે તો ઝડપી લેવી. તો એ મહારાજમાં આપણો લગાવ છે એ બતાવે, મહારાજમાં લગાવ આવી હોય તો વાંધો ન આવે તો નિર્માનીપણું કહેવાય, તો ઉપાસના ન કહેવાય. આવી હોય તો વાંધો ન આવે, અમને અમારે કરવી પડી હોય કદાચ કોઈ વયા ગયા, ક્યારેક અમારે ભાઈ સેવક ન હોય તો અમે તરપાણું ભરી આવી, બે નું ભરી આવે, અમારે ત્યાં એવું હાલતું હતું કામ કરે, વેલો આવે તે બે જણાનું ભરી આવે. એટલે સેવક હોય તો વાંધો ન આવે તો એ ઉપાસના ન થઈ, એ હું નિર્માની પણ કહેવાય. કઈ વાંધો નહીં, કરી દે, સેવકની જરૂર હોય એવું કઈ નહીં, પણ હોય તો કરી, હોય તો કરી, તો એની થોડીક ઈચ્છા થઈ, ઈચ્છા રહેવી જોઈએ અને તીવ્ર રહેવી જોઈએ, બર્નિંગ ડિઝાયર રહેવી જોઈએ, તો એને સેવાની ભગવાનને ગમે એવડો થાય. મહારાજે કીધું, આમાં શું કીધું કે અક્ષરધામને પામ્યો હોય તો પણ સાકાર નિષ્ઠા ન જાય એટલે
સેવક ભાવ નો
સેવક ભાવ ન જાય, સેવક ભાવ ન જાય એટલે સેવા કરવાની ઈચ્છા છે એ ઝાંખી ન પડવી. મહારાજની સેવા, મહારાજ કસ્ટમર છે એટલે એને પૂછવાનું નીડ શું છે તમારી, પણ એ નીડની સેવા કરવાની ઝાંખી. મહારાજ આમાં શું કીધું કે ગમે તેવા ગ્રંથો સાંભળે તો પણ એની એ નિષ્ઠા જાય, એટલે ગમે તેવી પરિસ્થિતિ આવે પણ તો સેવાનું નામ પડે તો બેઠો થઈ જાય. મહારાજે કીધું 29માં વચનામૃતમાં એ જ કીધું છે. ઓલું કરીને આવ્યો, થાક્યો હોય, રોગે કરીને અવરાઈ ગયો હોય, વ્યવહારે કરીને અવરાઈ ગયો હોય, પણ જો પ્રસંગ નીકળે તો કાંઈ નથી, એમ બેઠો થાય. એટલે એ તો ઉપાસના કીધી છે.
એને તો ઉપાસના કહેવાય. જેનું મન ભગવાનમાં અતિ આસક્ત થયું હોય એટલે એનો અર્થ એવો છે કે ઉપાસના કક્ષામાં વયો ગયો. જેનું મન ભગવાનના સ્વરૂપમાં અતિ આસક્ત થયું હોય તો એના લક્ષણ કેવા હોય? કૃષ્ણ પ્રિય સ્વામી ગુણાતીતાનંદ સ્વામી ને ઓલું આખ્યાન કે છે, એમાં ખ્યાલ છે ને કે હાલીને ગયા હોય, થાકી ગયા હોય, હે હા નહીં એ નહીં, આત્માનંદ સ્વામીને, હા આત્માનંદ સ્વામીને, હા પછી સ્વામી કુંભારની ત્યાંથી માટલું લેવા, ગરમ પાણી કરીને નવરાવ્યા, પછી ભિક્ષા માગી આવ્યા, સભામાં કીર્તન બોલ્યા, અને ઓલા બધા તો ઢગલો થઈ ગયા થાકી, થાક જ હતો, કઈ કોઈનું ઓલું દાનત ખોટી હતી એવું કઈ નહોતું. પણ આનું લક્ષણ છે, ગમે એવો થાકીને આવ્યો હોય અને ચાન્સ મળે તો બેઠો થાય. એટલે એવી સેવાની લલક હોય મહારાજની સેવાની, મહારાજના કાર્યની, મહારાજના મિશનની, એ બધી લલક હોય તો એને ઉપાસના કહેવાય. એ લલક કોઈ પણ સંજોગોમાં ભાંગે નહીં, એને ઝાંખી કોઈ ન કરી તો એને ઉપાસના. એટલે મહારાજે આમાં કીધું એમ ઉપાસના.
શાસ્ત્ર
મોટા હોય તો તારે તો નાની સેવાના મોટા કરી શકાય. સેવા કરનારા હોય ના પાડે તો ના પાડે તો કરી શકાય. એમાં ઈચ્છા ન હોય
એવું તો કઈ નહીં, મોટા નાના સેવા કરતા હોય ના પાડી દેવી એમ, એવું તમે કહો છો? એ તો એક જાતનો વ્યવહાર છે. અને એ સેવા કરે ને ઠાકોરજીની સેવા હોય તો વાત જુદી છે. મોટા હોય ને નાના માણસો એની સેવા કરે તો એમાં ઉપાસના ભંગ ન થયો કહેવાય. પણ એના હાથમાંથી ઠાકોરજીની સેવા લઈ લે તો એ ઉપાસના થોડીક ડાઉન થઈ કહેવાય. તમારું કહેવાનું શું છે? એમનો પ્રશ્ન શું છે?
વ્યવહારમાં હોય તો સંડાસ બાથરૂમ સાફ કરવા માણસો રાખ્યા હોય તો આપણે જ રાખ્યા હોય.
આપણે કરવા જેવું કઈ જરૂર નહીં, પણ કઈ સંડાસ બાથરૂમ કરવા એવું નથી એમ. નાનામાં નાની સેવા પડી હોય ને આપણને કોઈ કરનારો ન હોય, ત્યાં કોઈ કરનારો ન હોય ત્યારે આપણે અટકીએ તો એ કહેવાય. આ તો માનો કે બહુ જાજુ હોય ને દરરોજ તમારે તમે સંડાસ બાથરૂમ સાફ કરો એના કરતા તો બીજા મોટા કામ ઘણા છે, મહારાજ રાજી થાય એવા ઘણા કામ હોય. એટલે નાનો માણસ હોય એમ કે, પણ પડ્યું હોય ને કોઈ કરનારો ન હોય ત્યારે તમને એમ થાય કે હાલો બીજા કોઈકને બોલાવી લઈ, ઓલાને બોલાવી લઈ, અને તમારો ટાઈમ હોય તો એ થવાની ઈચ્છા. આપણે ટાઈમે હોય, ઓલા માણસો ન આવ્યા હોય, એના વિના કામ અટક્યું હોય, તો આપણને એમ ન થવું જોઈએ કે ભાઈ હાલો આ મારાથી ન થાય. આપણે કરતા.
તીવ્ર ઈચ્છા ને રસ સંતોષ એમાં
તીવ્ર ઈચ્છા તો સદાને માટે રહેવી જોઈએ, કાંઈક સેવા મને મળે, કોકમાં માથું મારીને મળે એવું જરૂરી નથી. અને સેવા તો ઘણી પડી જ હોય છે, સેવા તો ઘણી. અને આમાં તો મહારાજે શું કીધું છે, ઉપાસના કોને કેવી? કે બ્રહ્મરૂપ થયા પછીની વાત, કે એક વસ્તુ આપણને જરૂર છે, નીડ છે, અને હું કરું, અને મને નીડ ન હોય તો હું કરું, એની વાત. બ્રહ્મરૂપ થયો હોય એની બધી નીડ પૂરી થઈ ગઈ, તો એને પછી ભગવાન એને સાધન કરવાની શું જરૂર?
નીડ પૂરી થઈ ગઈ.
એને ભગવાનની સેવા કરવાની, ભગવાનની સેવા છે એ કઈ સાધન છે, નવધા ભક્તિમાં એક સાધન જ કીધું. એને સાધન કરવાની શું જરૂર? એને જરૂર નથી તોય એની ઈચ્છા છે. આત્મા રામશ્ચ મનયો નિર્ગ્રંથાપ્યુરુક્રમે કુર્વંતી અહૈતુકીમ ભક્તિમ ઇત્થમ ભૂત ગુણો હરિ.
કુર્વંતિ ઇત્થમ ભૂત
ઇત્થમ ભૂત ગુણો હરિ. હરેર ગુણાક્ષિપ્તમતિર ભગવાન બાદરાયણી અદ્યગાત મહદાખ્યાનમ નિત્યમ વિષ્ણુ જનપ્રિય.
ભગવાન
એટલે એનો અર્થ શું થાય? હરેર ગુણાક્ષિપ્તમતી ભગવાન બાદરાયણી અદ્યગાન મહદાખ્યાનમ નિત્યમ વિષ્ણુ જનપ્રિય.
ભગવાન નિત્યમ વિષ્ણુ.
તો એનો અર્થ શું થાય? કયો?
ભગવાન જેવા ગુણ વાળા સુખદેવજી હતા.
ભગવાન બાદરાયણ એવું લખ્યું, ભગવાન જેવા ગુણ હતા એને, તો પણ
અરે
અદ્યગાત મહદાખ્યાનમ, અને એ શું કરવા?
વિષ્ણુ જનપ્રિય.
નિત્યમ વિષ્ણુ જનપ્રિયા. ભગવાનના ભક્તને કંઈક લાભ થાય અથવા તો એનો મને સત્સંગ મળે, એટલા માટે જ કરતા હતા. એને અધૂરા હતી એટલે કરતા હતા એવું નહોતું. એને ઇત્તમ ભૂત ગુણો હરિ. ભગવાનની વાત એવી છે, ભગવાનની ઉપાસના એવી છે કે એને જીવને ઉખેડવો જોઈએ, જીવને બેઠો કરવો જોઈએ, તો જ એને લલક ન લાગે તો ઉપાસના ન કહેવાય, ત્યાં સુધી ભક્તિ કહેવાય. ભક્તિ કહેવાય આપણે કરતા હોય રૂટિંગ પ્રમાણે કરતા હોય, રૂટિંગ પ્રમાણે ન કરતા હોય તો એ ભક્તિ કહેવાય. એમ ઉપાસના આવી ગઈ હોય તો એ ધ્રુજવો જોઈએ, એની માલિકા એનો જીવ ધ્રુજવો જોઈએ. મન કેમ બળતી નથી સેવા? અને હું મહારાજની સેવા કરવામાં એમ કેમ પાછો પડું છું, એમ એનો જીવમાં આમ ધ્રુજારી આવવી જોઈએ, તો જ ઉપાસના. ઉપાસના ભક્તિ બીજો કઈ ફેર નથી, કઈ પ્લેટફોર્મ બદલાવાની જરૂર નથી, માલિકા બદલાવાની જરૂર. એની અંદરનો ભાવ બદલે એટલે એની એ વસ્તુ ઉપાસના થઈ ગઈ, એની વસ્તુ ઉપાસના.
હજી એક સુખદેવજી નો હજી એક ત્રીજો શ્લોક છે, એ બહુ સરસ છે, હું ભૂલી જાઉં છું વારા ઘડી. ગુણાતીતાનંદ સ્વામી બધે લાઈન કરી દીધી છે ને અધ્યગા, એ તો પરિનિષ્ઠિતો અપી નિર્ગુણ્ય ઉત્તમ શ્લોક લીલિયા ગૃહિત ચેતા રાજર્ષ. હા, બસ એ છે આખ્યાનમાં દીધી એ તો દીધું.
આખ્યાન મેં દીધું
ગૃહિત ચેતા રાજર્ષ. ગૃહિત ચેતા એટલે હું
જેનું
સુખદેવજીને ઢળ્યા છે કોકે એમ ગૃહિત ચેતા એટલે એટલી બધી એની પ્રબળ ઈચ્છા છે કે એને દબાવી નથી શકતા. અને એ છે વસ્તુ, એ એની ઉપાસના છે. એ ઉપાસના આપણને સેવા વિના રહેવાય નહીં તો આપણને મહારાજની ઉપાસના. કાંઈક ને મહારાજ વિના કાંઈક કર્યા વિના રહેવાય નહીં તો આપણી ઉપાસના. આપણને ધક્કો મારે ને કોક કરીએ તો એ તો વ્યવહાર છે, વ્યવહાર કહેવાય. આપણને તમે હાથે કાંઈક પકડો છો, ઓલા વિવેક બિંદ્રાએ બહુ સરસ કીધું છે, જવાબદારી કોકની ઉપર લાદી શકાતી. હનુમાનજીના આખ્યાનમાં કીધું, હનુમાનજીના આખ્યાનમાં સાંભળ્યું છે તમે? હનુમાનજી જવાબદારી લેવામાં આવે છે, લાવો હું લઈ લઉં. આપણે કોકની ઉપર લાદી દઈએ તો એ શું આપણને ઓલું નિયાલ કરી દે, એનો નિયાલ કરી શકે. જવાબદારી છે એ ઉપાસના થઈ શકે છે કે આપણે પકડી લીધી હોય જોરથી કે હા હા બરાબર મારા આનાથી મહારાજ રાજી થાય એવું છે, તો લાવો. તો મહારાજ એવું કીધું કે આનો આશ્રમમાં તો એને નથી કરવાનું તો એ કરે છે, એ જ એની ભક્તિ છે અને એ જ એની ઉપાસના. બ્રહ્મરૂપ વાળાને કઈ જરૂર નથી એ કરે છે તો એ જ એની ઉપાસના છે. જરૂર છે અને મારે કરવું જોઈએ તો ડાઉન કોઝ બરાબર નથી, મારે કાંઈ કોઝ નથી. અહૈતુ કિમ ભક્તિ, અહૈતુ કિમ એટલે હું કુરવંતી અહૈતુ કિમ ભક્તિ એટલે શું?
અહૈતુક
કોઈ બીજો પર્પઝ નથી, ન કરે તો એને કઈ ખોટ નથી, એ કઈ ડાઉન વયો જાય એવું નતું એમ, ન કરે તો કઈ ખોટ નથી. એટલે અહૈતુ કેમ ભક્તિ કુરવંતી.
સેવા કરતા કરતા બ્રહ્મ ભાવ થઈ ગયા પછી સેવા કરે. એ સાધનને પછી
શું કયો?
બ્રહ્મરૂપ થઈ ગયા પછી પણ સેવા કરે.
ના ના, એવું કઈ થોડું.
સેવા કરતા કરતા બ્રહ્મ.
હું સમજી ગયો. સેવા કરતા કરતા બ્રહ્મરૂપ થાય, બ્રહ્મરૂપ થયા પછી પણ સેવા કરે તો સાધનને વળગી રહ્યો, ભગવાનને ન વળગ્યો. સેવા કોની છે? ભગવાનને વળગવું હોય તો આપણે બાથ ભરીને વળગવાનું હોય કે સેવા કરીને વળગવાનું હોય? હે, આપણે ભગવાનને વળગ્યા છે એટલે કાં તો ભગવાનનો ટાંગો પકડી લીધો, મૂકી જ નહીં, તો એ ભગવાનને વળગ્યા કહેવાય કે ભગવાનની સેવા ક્યારે ડિસ્કનેક્ટ ન થાય એ વળગ્યા કહેવાય? હે, ભગવાનને વળગવું એટલે હું, ભગવાનમાં જોડાવવું એટલે હું, ભગવાનમાં જોડાવવું એટલે હું? આ તમે બે જોડાવ તો આમ કે હાલો આંકડા ભીડીને હેલા જાય એટલે જોડાણા કહેવાય. ભગવાનની હારે જોડાણ હું? સેવા. એટલે એ એનું જોડાણ બતાવે કે બ્રહ્મરૂપ થયા પછી ડિસ્કનેક્ટ નથી થઈ ગયો, ભગવાનની સેવા કરે છે. સેવા છે એ સાધન હોતે છે અને સેવા છે એ સાધ્ય હોતે છે. બ્રહ્મરૂપ થઈને કરવું એ સાધ્ય છે. સેવાનું ફળ શું? સેવાનું ફળ શું? સાચી સેવાનું ફળ શું?
સેવા.
સેવા. સેવાનું ફળ ઝાઝી સેવા અને ક્વોલિટી સેવા. સેવાનું ફળ અત્યારે આપણે સેવા કરી, ભગવાન આપણી પર રાજી થયા, આપણા જીવનમાં બળ આવ્યું, તો પછી આપણે શું કરવું? ક્વોલિટી સેવા કરવી. એના કરતા કંઈક બેટર કરીને સેવા કરવાની. સેવા મૂકી દેવાની એવું નહીં, પણ કરતા હતા એના કરતા કંઈક બેટર ફોર્મમાં કરવાની એમ. જે કઈ ઘટતું હોય એ પૂરું કરીને કરવાની. સેવાનું ફળ સેવા છે. ભગવાનની સેવા એટલા માટે તો વાત, હવે જો એ ભગવાનના ધામમાં વયો ગયો ને કાંઈ ન કરે અને એક ઠેકાણે ઠૂઠ થઈને બેઠો રહે ભગવાનના ધામમાં, તો કઈ વાંધો નથી એમ. પણ શું વાંધો છે? ઉપાસના ન કહેવાય, ઉપાસના ન કહેવાય, બ્રહ્મરૂપ કહેવાય. એ બેઠો થઈને ત્યાં ધામમાં જઈને કરે ક્યાંક ભગવાનની સેવા, તો એને ઉપાસના કીધી. એવું સાકારની ભાવનાનો અર્થ એવો છે. સાકાર માને છે ત્યાં ધામમાં ગયા પછી પણ પ્રલય કાળમાં, એટલે એની સેવા ચાલુ રહે. જો ભગવાન સાકાર ન હોય તો સેવા કોની કરે? એની કઈ ડિમાન્ડ જ ન હોય.